સો ગાઈસ, ફાઇનલી આજે અમે આવી ગયા છે ભાભીના ઘરે ભાભીને રાખડી બાંધવા માટે. કંજલ એનું કરે છે ફોટોશૂટ અને અમારે બિગ સિસ્ટર પણ આવી ગઈ છે ભાભીને રાખડી બાંધવા માટે. તો પછી ભાઈ બી લઈને આવ્યા હારો હારે.
મેં કીધું મેં બાંધો તો મને કે આજ નહીં કે પછી.
મેલન દી બાંધવા દે.
આજ થોડી હોય, કાલે રક્ષાબંધન છે, કાલે હોય. પણ ભાભી ગઈ છે એના પપ્પાના ઘરે, એટલે અમે એને એડવાન્સ રાખડી બાંધવા આવ્યા. પછી ભાભીને રાતે અલવિદા છુમ.
પાર્લર
ભાભી, તમને રાતે અલવિદા છુમ, બસમાં ટ્રોલી બેગ લઈને. ભાભી પણ બહુ હેપી છે એના પપ્પાના ઘરે જવા માટે.
બધા હેપી હોય છે ને પિંકી તું કેવી હેપી હશે?
અય ભાઈ ની છે. ત્રણ જણા ને ત્રણ તો થઈ ગયો છો.
અલી ભાભી, તો જોતો ખરી.
મેં રાખડી ડેકોરેશન માં મેક દીધી.
તો ભાભી આવી ગયા વાસણ લૂછવા માટે, કામ કરે છે. પછી હમણાં અમારે એને કાજુ કતરી ખવડાવવાની છે, કામ કરી લે ને એટલે. તમને નહીં, હોકારો દે અમા.
નકર પાછી લેવી તો બીજી લીધા ત્રીજી લેવી તો ખોવાઈ જાય તો.
એટલે મમતાબેન આવી રાખડી લીધી.
Butterfly butterfly.
મમતાબેન એમ ભાઈ
કેમ એ ભાઈ નથી બોલતો?
લવ મેં ભાગીને આવેલા તે પેલા
લવ મેરેજ કરે.
ગણપતિ દાદા સરસ લે.
વેલા જવાના છે.
હું આવી ક્લાસ, મારે ગણપતિ જ છે ખબર.
એન બપ્પા એન બપ્પા ને પોતે
મારે સાથીઓ છે,
આ સાથે મારે ગણપતિ.
લોન દેખાય ત્રણ વરસ હતા.
મારે મોતી વાળો સાથીઓ છે. મેં મોતીની લીધી.
મમતા ભાવના બેન કે લાફો ઠોકે ને તો લાફો ખાઈ દેજો.
રાખડી મારી છે ભાઈ.
ગાઈસ, અમારે રાખડી બંધાવવાનું ચાલુ થઈ ગયું છે.
નકર વિડિયો પકડી જાય.
મોટી બેન આવી ગઈ છે રાખડી બાંધવા માટે મિત્રો ભાભીને.
મને તો એટલે શેલે નાખી ખોટી પાઈકી.
તું કેમ ના વઈ ગઈ? એટલે જો હવે બોલ.
ત્યાં હું આવતી હોય તો પાછું ઓલું થાય.
થોડાક કોકથી વાહે કાંઈ વધવાનું જ હવે.
અમારે હાટ ફૂલડા રાખજે.
એમ તો કોઈ એના વાહે કાંઈ વધવાનું જ હવે.
તાળી તો પાડો.
આ તો પડે છે
લે
તાળી પાડી.
ઈ કે તાળી પાડ્યો.
રક્ષાબંધન છે, ગયા મોટા કરવાના હોય.
પેલી આખી કાજુ કોઈતરી હોય લે.
હા લે,
હું કામ ભાંગી તો?
જો પૂરું ને હવે હું
તમે તમારો
આ એને ગળું મોટું કરવું પડે. આમ
દક્ષિણા.
ફોટો પાડ દો.
હાલો.
ઓ ભાઈ, ફોટો પાડ દો. ભાભી ગિફ્ટ લેતો સારું લાગે આરો.
આ લે તે જતો રહી.
હારો દઈ દે આ વીડિયો હાંજે.
હા
ઓ ભાઈ, ફોટો પાડો પેલા. આમને પેલી આખા હાથ રાખ
ક્યાં પડ્યું? હા
ક્યાં દેશના પડ્યો
બાંધતી હોય ને એવું
હાલ.
કે?
આ ઓલ ધોઈ જબલું નતું ઓલું.
જવાય.
સ્માઈલ.
તાર નહીં પડે તાર વિડિયો છે માર.
પેલી તો આંખ બંધ કરી દીધી.
એના એના બ્લોગ સારું છે.
બસ.
બરાબર.
હા,
ચાલો કુંજલ દીદી આ જઈએ.
આયા તે ઓલું ટેબલ ની નીચે નતું મૂક્યું?
ગમતી આમાં વિડીયો ઉતારી દેજે, પિંકી બ્લોગ કરાવી
ફૂલકું આમ
હા
દેજે.
વળી ગયેલું, વળી ગયેલું
હા હા.
ચલો અહીં ગિફ્ટ આવે છે, તાળી પાડો બધા. ગિફ્ટ આવી, તાળી. એ તો ફૂલ રેવા દે.
હજી અડધી ડીશ ધરી જોઈ જા તોય તાર થઈ ગયું.
લડાઈ છે ફૂલમાં જો.
જે જે ગમે એ રાખજો,
એવું કઈ જેને ભાગમાં આવી દઈ દેવાનું, જેને ગમે એમ નહીં, નકર આ ગુમતી લડાઈ કરશે અહીંયા.
જે ગમે એ.
છે આ પિંકી ની આવી ગયો. હાલો, આ પિંકી નું છે, બરાબર ને?
લે.
હાલો ઊભી રે, વાહ હરખા
મોબાઈલ છે, ફોટો પાડો છો. મમ્મી આ લઈ લેજો. બસ,
ઉતારવા વાળા
આઈ ગયો બસ, ચાલો
હાલો.
ફોટો પાડ્યો એટલે ઉતરે તો ખાધી હોય આવી લે.
આલે કુમુદ.
હોય થોડી
પિંકી દે છે એમ કટિંગ તો બતાવું છું વ્યવસ્થિત.
એ એવું હાલ લાગે.
ચલો,
આ બેન તારું કટિંગ.
તાર મમ્મી કે બધા હાલ લાગે. મારે એમ જ કટિંગ છે મેં ફોની છે ને તે.
ચાલો ગાઈસ, કુંજલ દીદી આવી ગયા
સરસ લાગે.
અહીંયા શરૂ છે ને ગમતી વિડિયો?
છે રાખડી બાંધવા માટે.
પછી ચોખાથી પેલા વધાવાય અને પછી ફૂલડાથી વધાવાય. દુખણા ન લેવાય, ભાભી મોટા છે. પેલા મીઠું મોઢું કરાય તો લ્યો. આખું ખાવું પડે,
મને કાં તો પતરી મોટા પાડી
ખાવું પડે. એ નો નડે, એ તો હારી આવે. લ્યો ભાભી,
તમારા આટલું જ હવે ખરું.
પછી ફિટ કરી દઉં.
હા, પછી ઉતારી નાખી.
ફોટો પાડો.
અહીંયા શરૂ જ રાખવાનું ને? હા, એટલે બોલ.
આહયો.
કર દો શરૂ હે આમાં.
આ ભાઈ રક્ષાબંધન કઈ કા
ચલો મિત્રો, કુમુદ આવી ગઈ છે, ભાભીને રાખડી બાંધે છે. આ નાની નણંદ છે અને થોડીક લફોડી છે.
ભલે યાર.
મેં વસ્તુ ખોવાય કે
ક્યાં? અહીંયા.
લાકડી બાંધવા લાકડી ખોવાય.
બહુ સારો વિડિયો ઉતારવાનો.
ભાભી, ગિફ્ટ આપી દેજો આ વિડીયોમાં જ.
એમ તો આ જોઈ મારી મમ્મી.
આઈ જાઓ બસ સેજ હતો.
એને સેજ જ તે.
ગિફ્ટ આપી દે ભાભી હારે. અલી મારું ને મારું તે આપ્યું.
હા ભાભી. ના ના, એને બે કલર છે.
આ પેપર
ગાઈસ, કેટલો મોટો ગ્લાસ!
થોડું પાણી તો પાઈ દે ને.
પી લો પાણી.
લાવ.
આ કાજુ કતરી ખાય છે. ગાઈસ, બધું ફિનિશ થઈ ગયો. આ રાખડી બંધાવવાનું, બેના વાળી બંધાઈ ગયા. મારા
બેસ પેલા. હાલો જાવ છું, બે નથી.
બે ઓને.
હું બે ન.
શું કરે સ્કૂલ નાની કર સજી મોટી પડે.
આપણે ઘર નથી આવું, છેલ્લે લઈ પછી ઘેરે જવું, પછી પાછું હાલીને આવવું છે ને.
મોટી પડે.
આંટી, કાજુ કતરી ખા લે, ખા લે. છે મારી ઢીંગુ, તું જલ્દી પાછી આવી જા. જુગ જુગ જીવો, જલ્દી જાજુ બધું કમાવા મળો. તઈ ફીટ રાખ્યું. પાદર માંથી છોકરી ન જતી. આખી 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 આખી.
આખી ન હોય પણ.
મને આટલી બધી ઉધરસ આવે.
આ ફૂલડી કેવું કંકુ લઈ.
એની નથી આવતી ભાજી રાખડી.
હા, બરોબર થઈ ગયું. શોભાબેન નથી આવતી તો થઈ ગયું.
આ કોની છે?
એ બધું ખબર જેની છે એની બેન આવી ગઈ
શાંતિ છે મારી.
ફોટા.
ત્યાં બહુ આવશે.
મેં તો સાવધાન.
એક જ બેસો, એક આ ઉપર.
આ શિયાળી એની નથી બાંધી, ત્રણ રાખડી ઘરે ખોટી હું માથા.
હમ
છોડીને નાખતો ઓલી વખતે જેમ એક કઈ
ના બાંધી જાય પિંકી.
મેં હું કીધું તને, મેં તમે અમારે રાખડી છોડશો ને તો તમે પૈસા નહીં કમો.
રાખડી
મારી પૈ રાખડી
છોડવાની ની
ના
બાંધી રાખડી તમે ધંધામાં બહુ
ભાદરવી સુધી. અલી મીઠાઈ
થાળી પસા
ઇન્કમ થાય.
તો લાવો.
પૈસા શું હોય?
હાલે.
મૂકવા પડે, ખાલી થાળી નો રખાય બેન ની.
લાય ક્યાં ગઈ આપણી બધી મીઠાઈ?
આ જો મેં કે બેન કે ઢાંકીને મૂક દે, મૂકી. ખાલી થાળી
છૂટા પૈસા
પિંકી
નો મુકાય, ખાલી
મૂકો,
થાબડી લઈ
થાળી નો જવા દેવાય. કુંડોળી થાળીમાં મૂકજે.
ના ના, એવું કાંઈ ન
લે.
પસા પસા મૂકતા મૂકતા ઝાઝા નો
હોય.
લે હું
મૂકતા કાંઈ.
છૂટા પૈસા મૂકો.
અગિયાર અગિયાર રૂપિયા મૂકી દે બેટા, અગિયાર અગિયાર રૂપિયા.
હમ હા.
હા, પિક્ચર બનેલી બધી.
આ ભાઈ એની સામે થોડુંક આ થોડુંક આમ જરાક આ ખૂણો, આ ખૂણો ને ઓલાનો ખૂણો બેન સામે સામે એની સામેની સાઈડ સૂર્ય
વીસ કિલો કાજુ કતરી, હા, ઓલે વીસ કિલો પેંડા.
ના રે
હારા હારા આશીર્વાદ દેતી જાયજો.
કાલે તો રાખડી ભૂલી ગઈ.
મેં તો કીધું રાખડી રાખડી છોડતા નહીં,
પંદર હજાર માણસો કામ કરે,
હેલો,
તમે એટલા પૈસા થઈ જાઓ.
પંદર હજાર
ક્યાં પેંડા વાટશો?
શું તો કે મારી જિંદગી પણ નથી છોડવી.
વીસ કિલો પેંડા થઈ જાય?
કિરણમાં સિત્તેર હજાર માણસ કામ કરે, વિચાર કરો તમે.
હે,
હે,
તો કેટલાક છે?
લાખ માણસ કામ કરતો એમાં ત્રીસ હજાર ઘટાડ્યો એને.
ગૌતમ નાથ રાખડી વિનાને સારે.
તમારા મામી વાટે બેઠા એ લોકો આવે તો થાય ને
કેટલી વાર લાગશે તારે નવરો થવા?
નેક્સ્ટ
લે.
બધા નરેન્દ્ર બાંધીને વહી ગયું કે આજે આવ્યું જ નથી.
ચાર મહિના.
કોઈ નથી આવ્યું.
પૂરી કે પૂરી ખા જા. હવે ખાવા દે એને.
આ પરસા રાયડું નાખો જો, બધા રાખડીઓ બાંધે છે.
દિવાળી પછી
લે ઉપર બે સાઈલા કર્યા કોમથી.
દિવાળી પછી આજે પાંત્રીસ ચાલીસ રૂપિયા તળિયા લાગે ને, સાત રૂપિયા કિંમત લાગશે તળિયા.
આ બધા બાંધે છે સોડિયું.
એમ કરતા સારું કટિંગ કારીગર કરતા.
આવો, નવરા થઈને આવો.
અત્યારે આજે આ માન્ય છે ચૌદ નંબર ફોર્ટીન ના તળિયા મારે ને ત્રીસ પાંત્રીસ રૂપિયા ભાવ લેશે.
આપણે ક્યાં લાવતા આપણે
નવરા બેઠા છે, આવો.
લાગશે. ઓટોમાં એટલો ખર્ચો લાગે એક તળિયું મારશે. આ રાજ્ય આવે ને
ભાદરવી
ભાઈ, શાંતિ તો રાખ તું ઘડી.
સાતસો કેરા કાઢી નાખે.
શું છે જ નહીં, તને એમ બાંધ દઉં.
હા, ત્રણસો ત્રણસો સાડી ત્રણસો એ પાળીને કાઢે રાજ્ય સો.
હા, તે ઈ આવે પછી તમને બંધાઈને આવો.
હે નહીં.
ગાડી શું આપણી?
આપણે એમ નહીં બંધાય ઘડી.
ખાવા દે ને તારે પૂછે.
હાલો ગૌતમ, હાલો ભાઈ.
આમાં કઈ રાખડી પડી છે કે?
જો આમાં એક છે, આ કોઈને આ કુટી છે જો.
આને કોણ કે?
જો નીકળી.
ચલો પાર્ટી. આવો કેમ
ચુપ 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 ચુપ.
પૈસા બાકી હો.
આવજો. તમારે છે ના ભાઈ?
મારા.
મને ચોખા બહુ જ ગમે. મારે ઓલા માતા હતા તારે પપ્પા કે પાડી દે કે ચોખા બહુ છે તારે. મેં કીધું ઈ જ હારા લાગે. સાચી વાત ને? સાચી વાત.
ના હું આ કાંઈ આ ક્યાં કરો તમે? આમાં પેલી વખત સાફું
હા, સાચી વાત. વર્ષા બેન સકાળો તમે જરી ગરમ મોટું કરાવો બસ તમારે.
કપ થઈ ગયો.
આ તહેવાર એવો છે ને તે બધાને ઘેર રહેવું પડે, બધે જાવું પડે.
હા, બધાને પાછું શું કે ગીતાબેન ખબર એ કે હું આ મારા ભાઈ બાકી આવો એ કે લઈ લે. મેં કીધું રાખી બેકરી ભાઈ માંગી હું સાત રૂપિયા પાછા દેવાનો જાઉં.
હા, હાચી વાત. ના રે ના.
મેં કીધું હું મારા ઘરે લઈ જઈશ, મારે પડીશ. કાલ સાંજે મેં સેન્ડવિચ ફાણકી એ બનાવ્યા હતા મારી બેનની.
કઈ રકમ હરખા.
હલાવતા ને
તમને ગળ્યું ભાવે છે.
હા, ભેગું કરતી તમને ખબર છે.
એમ છે.
તો આ બાંધી આ જીતે તમારી રાખી.
તમારે
બસ પપ્પા આઈફોન છે, હવે ન થાય.
કેવું પાલીતાણા શણગાર્યું છે કા?
અરે વાત
બહુ સારું શણગાર્યું છે. આ બધાને જોવી છે ને તારે
એવું
આપડે વતન જાય કાર દાડે પાલીતાણા.
દાડે દી મારા ભાઈ કે વીસ કે આપણે અત્યારે ત્યાં લઈ ગયા આવું કોઈ નથી
સ્ટેટસ મૂકવા માટે બધાના.
હા, ન
શણગાર્યું ને અત્યારે તો જોઈ કે શણગાર્યું ઈ કે. મેં કીધું આપણે ત્યાં ત્યાં જવાય નહીં એમ કરતા. મેં કીધું.
સો ગાઈસ, ફાઇનલી આજે અમે આવી ગયા છે રિંગ રોડે રીલ્સ બનાવવા માટે. આજે કમલેશ અમારી જોડે છે. આજે રક્ષાબંધન છે એટલે આમને આપને પાર્ટી દેવાની છે. કેમ ભાઈ?
मनी नहीं है मेरे पास बाबा, क्या करे?
બેનને એવું ન કહેવાનું હોય, મની નહીં.
पर नहीं है तो क्या करेंगे?
કમાનું થોડુંક ઓવર થાય છે, શા માટે તમને ખબર છે? બતાવું. One two three start go. તારા માટે દુનિયા છોડી દઉં, દુનિયા શું ચીજ તારા માટે જ.
શા માટે તમારી?
કમો પોઝ કરીને ઊભો છે. હું કમાને કઈ ફોટા પાડી નથી દેતી. ફોન કારણ કે હાથમાં છે, હું કરું છું vlogging. So guys, final photoshoot થઈ ગઈ છે. કમો આવ્યો છે અને ફ્રેન્ડ બી આવી છે, બધા પાછળ છે. હવે અમારે જવાનું છે જમવા, કારણ કે આજે છે રક્ષાબંધન અને કમો મને આપવાનો છે પાર્ટી, કારણ કે ગયા સન્ડે ફ્રેન્ડશિપ ડે હતો, તો ફ્રેન્ડશિપ ડેમાં એને મને ના પાડી હતી કે આપણે આવતા સન્ડે, એટલે આ સન્ડે, સન્ડે ક્યાં, આજે સેટરડે છે, આજે આ ભૂલાઈ ગયું. સન્ડે તો કાલે છે, પણ સેટરડે હવે મને પાર્ટી દેવાનો છે.
સો ગાઈઝ, અમે લોકો જઈએ છીએ જમવા અને પછી જવાનું છે બહુ બિગ ફેન પાસે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો આગળ જોવા માટે. ઓકે, એટલે એ કઈ દુલ્હન નથી હો. આ ગાઈઝ એ દુલ્હન જેવા પોસ્ટ.